ઝઘડિયાની દિવાન ધનજીશા હાઇસ્કૂલ ખાતે ગુજરાતી ભાષા અને જન્માષ્ટમી પર્વની ઉજવણી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે દિવાન ધનજીશા હાઈસ્કૂલમાં કૃષ્ણ મહોત્સવની પૂર્વ જન્માષ્ટમી અને કવિ નર્મદની જન્મજયંતિ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી પર્વની ઉજવણી ભાગરૂપે શાળાના બાળકો દ્વારા મટકી ફોડવાનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાના આચાર્ય મુકેશભાઈ ટેલરના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર આયોજિત દ્વારા કાર્યક્રમમાં શાળાના પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર વિભાગના બાળકોએ ભાગ લઈ સમગ્ર કાર્યક્રમને ઉત્સાહભેર મનાવ્યો હતો. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેને ઉપસ્થિત સૌએ રસપૂર્વક નિહાળ્યો હતો. કૃષ્ણ જન્મોત્સવ પર્વ જન્માષ્ટમીની ઉજવણી અંતર્ગત આરતી તેમજ પ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઉપરાંત આજે તારીખ 24 ઓગસ્ટના દિવસે કવિ નર્મદનું જન્મજયંતિ દિવસ તરીકે ગુજરાતી ભાષા દિવસ ઉજવણીના ભાગરૂપે શાળાના જન્માષ્ટમી પર્વની સાથોસાથ ગુજરાતી ભાષામાં દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતી ભાષાને નવી દિશા આપનાર કવિ નર્મદનું જન્મ જયંતિ નિમિત્તે શાળાના શિક્ષકો દ્વારા બાળકો અને કવિ નર્મદ વિશે જાણકારી આપી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાતીના સાહિત્યને આગળ વધારનાર કવિ નર્મદનું મોટું યોગદાન રહ્યું હતું. કવિ નર્મદની જન્મજયંતિ 24મી ઓગસ્ટના દિવસે વિશ્વ ગુજરાત ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શાળામાં યોજાયેલ ગુજરાતી અને માતૃ દિવસ અને જન્માષ્ટમી પર્વે ગુજરાતીના કાર્યક્રમને ઉપસ્થિત સૌએ ઉત્સાહ માણ્યો હતો. અંતે શાળાના પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો.
આજે દિવાન ધનજીશા હાઈસ્કૂલમાં માતૃભાષા દિન તથા જન્માષ્ટમીની ખૂબ રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. એમાં અમારી શાળાના તમામ વિભાગના, પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગે રસપૂર્વક ભાગ લીધો. સર્વ વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ કાર્યક્રમ નિહાળ્યો અને કન્વીનર, જે ઉત્સવ સમિતિના કન્વીનર છે એવા શ્રી હિતેશભાઈ, રીટાબેન, કામિનીબેન, સેજલબેન, સચિન સાહેબ, એ બધા શિક્ષકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને એક પ્રાઇવેટ સ્કૂલને પણ શરમાવે એવો એક્સલન્ટ પ્રોગ્રામ અહીંયા રજૂ કર્યો. તે બદલ વિદ્યાર્થીઓનો અને શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.